કેમ છો મિત્રો? નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ બહેનોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે બહેનોએ એએનએમ કરેલું છે તેમના માટે બહુ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે. નવા વર્ષના તમામે તમામ મિત્રોને રામ રામ. આજના સેશનમાં બહુ જ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. તમારા માટે ખુશ ખબર છે અને ખુશ ખબર એવી છે કે તમારા માટે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફિમેલ હેલ્થ વર્કરની ભરતી જાહેર થઈ ગઈ છે, F H W. એટલે જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે તેમના માટે બહુ જ આનંદના સમાચાર છે. એટલે જે બહેનો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી કરવા માંગે છે તેવી બહેનો માટે બહુ જ આનંદના સમાચાર છે. ફિમેલ હેલ્થ વર્કરની એટલે કે F H W ની સીધી ભરતીની જાહેરાત થઈ ગઈ છે, જે આપણી ઓજસ ગુજરાત વેબસાઇટ ઉપર ઓલરેડી મૂકી દેવામાં આવેલી છે. ઓગણીસ દસ બે હજાર પચીસ થી આઠ અગિયાર બે હજાર પચીસ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે જે બહેનો ફોર્મ ભરવા માંગે છે તે વહેલી તકે ફોર્મ ભરી દે. તમારા માટે બહુ જ આનંદના અને ખુશીના સમાચાર છે F H W વાળી બહેનો માટે. Total જગ્યા કેટલી છે? તો ત્રીસ જગ્યાઓ છે. હવે ત્રીસ જગ્યા માટે જો આપણે લાગી જ જવું છે ભરતીની અંદર, અને ઘણી બહેનો તો રાહ જોઈને બેઠી છે કે સાહેબ અમારા માટે સ્ટેપ બાય સ્ટેપ જે પણ ભરતી આવે તે અમારા માટે જાહેર કરો. તો તમારા માટે ખાસ છે F H W female health worker, જેમાં સરકાર માન્ય ડિપ્લોમા નર્સિંગ પાસ થયેલ હોય, બે વર્ષનો એએનએમ નો કોર્સ કરેલો હોવો જોઈએ. જુઓ, આમાં લાયકાત શું માગે છે તે બહુ અગત્યની છે. આમ તો લાયકાત બધામાં સેમ જ હોય છે, પંચાયત સેવા પસંદગી મંડળ હોય કે પછી ગૌણ સેવા પસંદગી મંડળ હોય કે મ્યુનિસિપાલિટી હોય, પણ આપણે શૈક્ષણિક લાયકાત જોવી બહુ જ જરૂરી છે. દરેકનું શેડ્યુલ અલગ અલગ હોતું હોય છે. તો સરકાર માન્ય ડિપ્લોમા નર્સિંગ પાસ અથવા તો બે વર્ષનો એએનએમ નો કોર્સ કરેલો હોવો જોઈએ. બીજા નંબરમાં કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્રીજા નંબરમાં ગુજરાતી અને હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. એટલે તમે જો હિન્દીની પરીક્ષા ન આપી હોય તો હિન્દીની પરીક્ષા આપી દેવાની, આ ખાસ યાદ રાખવાનું.
હિન્દી અને ગુજરાતી વિષયનું જ્ઞાન હોવું બિલકુલ જરૂરી છે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી પગાર ધોરણની આપણે ચર્ચા કરીએ. પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ એટલે છવ્વીસ હજાર નિયત ફિક્સ પગાર મળે છે. ત્યારબાદ પાંચ વર્ષની સેવાનો સંતોષકારક રીતે સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ એટલે બે સ્કેલ ઓગણીસ હજાર નવસો થી ત્રેસઠ હજાર બસો નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. એટલે જે પણ બહેનો જોઈ રહ્યા છે આપણા સેશનને, આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય, લાઈક ના આપી હોય તો લાઈક આપી દેજો. તમામે તમામ લેક્ચર તમારા માટે ઓલરેડી અમે લેક્ચર મૂકી દીધા છે અમારી યુટ્યુબ ચેનલમાં, બરાબર છે. ત્યાર પછી ચાલો આગળ, ઉંમર. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉંમર એટલે પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉંમરનો બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વય મર્યાદા અઠ્ઠાવન વર્ષની રહેશે, બરાબર છે. આ ખાસ યાદ રાખવાનું, અઠ્ઠાવન વર્ષની નિવૃત્તિ છે મિત્રો. વય મર્યાદાની વાત કરીએ આપણે. હવે વય મર્યાદા કેવી રીતની છૂટછાટ આપવામાં આવેલી છે, આ બહુ જ અગત્યનું છે તમારા માટે અને બધું આના પર જ ડિપેન્ડ હોય છે. મૂળ ગુજરાતના હોય, અનામત વર્ગના ઉમેદવારો હોય, આર્થિક રીતે નબળા વર્ગ સહિત તમામ મહિલા વિકલાંગ ઉમેદવારોની ઉપલી વય મર્યાદામાં નિયમો અનુસાર નીચે મુજબની છૂટછાટ મળવા પાત્ર રહેશે. ક્રમ નંબર પાંચના કોષ્ટકમાં દર્શાવેલા અનામત જગ્યાની વિગતો અનુસાર જે જગ્યા ભરવા પાત્ર છે તે જ અનામત વર્ગના ઉમેદવારને નિયમ અનુસાર છૂટછાટ મળવા પાત્ર થશે. આ બહુ જ અગત્યનું છે બેનો, આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ટોટલ સાત મુદ્દા દર્શાવ્યા છે. ટોટલ કેટલા છે? સાત મુદ્દા છે. ચાલો આપણે એક એક મુદ્દા વિશે માહિતી મેળવી લઈએ. તો સામાન્ય મહિલા ઉમેદવાર માટે પાંચ વર્ષની છૂટછાટ છે, બરાબર. અનામત વર્ગના પુરુષ ઉમેદવારો માટે પણ પાંચ વર્ષની છૂટછાટ છે. અનામત વર્ગના મહિલા ઉમેદવાર માટે દસ વર્ષની છૂટછાટ છે. સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે. સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારો માટે દસ વર્ષની છૂટછાટ છે. અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારો માટે દસ વર્ષની છૂટછાટ છે. અનામત વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારો માટે પંદર વર્ષની છૂટછાટ છે. આ તમામે તમામ છૂટછાટ મુજબ તમને ફોર્મ ભરવા પાત્ર રહેશે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ટોટલ જગ્યા કેટલી છે? તો ત્રીસ જગ્યાઓ છે.
જગ્યાની સંખ્યા કેટલી છે? ત્રીસ સંખ્યા છે. દરેકે દરેક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, દરેકે ભારત ગુજરાતની જેટલી પણ મ્યુનિસિપલ પાર્ટી છે એના દ્વારા અલગ અલગ ભરતી પ્રક્રિયા હવે સારું થઈ ગઈ છે. એમાં ભાવનગર મ્યુનિસિપાલિટીની વાત કરીએ તો ટોટલ ત્રીસ જગ્યાઓ પડી ગઈ છે, જેની ફોર્મ ભરવાની તારીખ લાસ્ટ આઠ અગિયાર બે હજાર પચીસ છે અને શરૂઆત થશે ઓગણીસ દસ બે હજાર પચીસ થી. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. હવે આપણે ચર્ચા કરીએ માજી સૈનિક ઉમેદવારો માટે. તો માજી સૈનિક ઉમેદવાર ઉપલી વય મર્યાદામાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. બરાબર, એનું આખું શેડ્યુલ છે, તમે આ જોઈ શકો છો ચિત્રની અંદર. તમામ કેટેગરીના ઉમેદવારની ઉપલી વય મર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉંમર, નિયત તારીખ કોઈ પણ સંજોગોમાં પિસ્તાલીસ વર્ષ કરતા વધવી જોઈએ નહીં. આ માજી સૈનિક માટેની વાત છે. તમામ ઉમેદવારના કિસ્સામાં વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનુભવ, ક્રિમિનલ સર્ટિફિકેટ અરજી કરવાની છેલ્લી તારીખથી સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. આ બહુ મોસ્ટ આઈએમપી છે મિત્રો, આ ખાસ યાદ રાખજો. નોન ક્રિમિનલ સર્ટિફિકેટની જે છેલ્લી તારીખ છે એ જ માન્ય રાખવામાં આવશે. બરાબર છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. તે સિવાય અનામત કક્ષાના જે ઉમેદવારો છે બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે, પરંતુ તેની પસંદગી માટેના ધોરણો બિન અનામત કક્ષાના લાગુ પડશે. એટલે તમારે જે તે તમે ઈડબ્લ્યુએસ નું સર્ટિફિકેટ છે, ઓબીસી નું છે, એ બધા એસસી છે, એસટી કેટેગરીના છે, એ તમામે તમામ અનામતના કેટેગરીના સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. ઉંમર અરજી સ્વીકારવાની છેલ્લી તારીખથી રોજની ગણવામાં આવશે. બરાબર, આ બી ઇમ્પોર્ટન્ટ છે, દરેકમાં સેમ જ હોય છે આ વસ્તુ. અનામત જગ્યાઓની વિગત છે મિત્રો, મહિલા ઉમેદવારો માટે જ છે. ટોટલ ચૌદ બિન અનામત જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે. આર્થિક રીતે પછાત વર્ગની ટોટલ ત્રણ જગ્યાઓ દર્શાવી છે. અનુસૂચિત જાતિ માટે ટોટલ બે જગ્યા દર્શાવી છે. અનુસૂચિત જનજાતિ ટોટલ મહિલા ઉમેદવાર માટે ચાર જગ્યા દર્શાવી છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે ટોટલ સાત જગ્યા દર્શાવી છે. એમ ટોટલ કેટલી જગ્યા છે? ત્રીસ જગ્યા છે. બરાબર, આ ખાસ યાદ રાખવાનું છે. એટલે મહિલા ઉમેદવાર જ ફોર્મ ભરી શકશે. એએનએમ છે, એએનએમ કોણ કોર્સ કરી શકે? માત્ર બહેનો માટે છે આ કોર્સ. આ ખાસ તમારે યાદ રાખવાનું છે.
અને જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે તે F H W નું ફોર્મ ભરી શકે છે. આ ખાસ યાદ રાખવાનું. જે બહેનો અમારા સાથે જોડાવા માંગે છે, અમારા સાથે તૈયારી કરવા માંગે છે, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, ટેલિગ્રામ લિંક પણ આપેલી છે. આ આપને ખ્યાલ ન પડતો હોય તો અમારો કોન્ટેક્ટ નંબર પણ કરી શકો છો. અમારો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર? આપને જો ખ્યાલ ન પડતો હોય તો આ નંબર પર તમારો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આગળ હવે ધ્યાન આપો, મહિલા ઉમેદવારો માટે ખાસ શું ધ્યાન આપવાની છે? જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે તેત્રીસ ટકા અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાય બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે. તો પુરુષ ઉમેદવારો માટે કોઈ જગ્યા દર્શાવી નથી. આ ખાસ યાદ રાખવાનું છે. આ ભરતીના ફોર્મ માત્ર ને માત્ર બહેનો જ ભરી શકે છે. આ જગ્યા ઉપર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી પુરુષ ઉમેદવાર માટે ઠરાવેલ મેરિટના ધોરણે વિચારણા થઈ શકે છે. આ જાહેરાત અન્વયે પુરુષ તેમજ મહિલા ઉમેદવારોએ અરજી કરી શકે છે. દાખલા તરીકે કુલ દસ જગ્યાઓ પૈકી ત્રણ જગ્યા મહિલા ઉમેદવારો માટે અનામત છે, પરંતુ બાકી રહેતી સાત જગ્યા સામે મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર માટે ઠરાવેલ મેરિટના ધોરણે પણ પસંદગી પામી શકે છે. આપણે મ્યુનિસિપાલિટીમાં આ વસ્તુ દર્શાવી છે મિત્રો. આપણે ખાસ શું યાદ રાખવાનું છે? જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે તે જ ફોર્મ ભરી શકે છે. પુરુષો એએનએમ નો કોર્સ કરી શકતા નથી, એ એમપીએચડબલ્યુ નો કોર્સ કરી શકે છે અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરી શકે છે. બરાબર? આ વસ્તુ આપણે યાદ રાખવાની. હવે વિધવા ઉમેદવારો માટે આપણે ખાસ અમુક અમુક ટોપિક જોઈ લઈએ. ઉમેદવાર વિધવા હોય તો અરજી પત્રકમાં તે કોલમ સામે હા અવશ્ય લખવાનું રહેશે તમારે. જ્યારે બી ફોર્મ ભરો ત્યારે આ ખાસ સૂચના તમારે યાદ રાખવાની છે. વિધવા છે તો કોલમમાં શું લખવાનું રહેશે? હા લખવાનું રહેશે. સેકન્ડ નંબરમાં વિધવા ઉમેદવાર જો પુનઃલગ્ન કરેલ હોય તો અરજી પત્રકમાં તે કોલમ સામે હા અવશ્ય લખવું, અન્યથા લાગુ પડતું નથી. આ ખાસ યાદ રાખજો. ત્રીજા નંબરમાં વિધવા ઉમેદવાર પુનઃલગ્ન કરેલ ન હોય અને વિધવા ઉમેદવાર તરીકે લાભ મેળવવા ઈચ્છતા હોય તો ઉમેદવારે નિમણૂક સત્તાધિકાર, એટલે સત્તાધાર કોણ છે? તો ભાવનગર મહાનગરપાલિકાના જે સમક્ષ પ્રમાણપત્રની ચકાસણી સમય પુનઃલગ્ન કરેલ નથી એવું એફિડેવિટ કરેલું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ ખાસ સૂચના યાદ રાખવાની. ચોથા નંબરમાં શું દર્શાવ્યું છે મિત્રો? વિધવા ઉમેદવારને સરકારશ્રીના પ્રવર્તમાન જોગવાઈ મુજબ લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેદવારના રહેશે. બરાબર, આ બી તમારે યાદ રાખવાનું છે. હવે પાંચમા નંબર પર કોઈ પણ મહિલા ઉમેદવાર જાહેરાત માટે અરજી કરે તે સમયે વિધવા ન હોય, પરંતુ અરજી કર્યા બાદ અથવા તો જાહેરાત પ્રસિદ્ધ થયાની છેલ્લી તારીખ વીતી ગયા બાદ ભરતી પ્રક્રિયાના કોઈ પણ તબક્કે વિધવા બને અને તે અંગે જરૂરી દસ્તાવેજી પુરાવો રજૂ કરે તો તે રજૂઆત મળ્યા તારીખ પછીની ભરતી પ્રક્રિયાના જે પણ તબક્કા બાકી હોય તે તબક્કાથી તેવા મહિલા ઉમેદવારોને વિધવા મહિલા ઉમેદવાર તરીકેની લાભ આપવામાં આપશે. બરાબર છે, આ મુદ્દો ખાસ યાદ રાખવાનો છે. આ પાંચે પાંચ મુદ્દા છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ભરતી પ્રક્રિયા જે વિધવા ઉમેદવાર છે બહેનો, તેમના માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, મારા ઉપર ઘણી વખત ટેલિફોનિક ફોન આવતા, સાહેબ અમારા આ ઇસ્યુ છે, આ છૂટછાટ કેવી રીતની રહેશે, તો આ મુદ્દા ખાસ તમારે જોઈ લેવાના છે એક વખત. ત્યાર પછી ત્રીજા નંબર પર માજી સૈનિક ઉમેદવારો માટે છે. ઉમેદવાર પોતે જ માજી સૈનિક હોવા જોઈએ, આ ખાસ યાદ રાખવાનું. માજી સૈનિક માટે નિયમ અનુસાર દસ ટકા જગ્યા અનામત છે. કેટલી છે? દસ ટકા. માજી સૈનિક કેટેગરીનો પસંદ થયેલ ઉમેદવારો તેઓની સંબંધિત જે તે કેટેગરી મુજબ, એટલે જનરલ હોય, એસસી હોય, એસટી હોય, એસસીબીસી હોય અથવા તો ઈડબ્લ્યુએસ હોય, સામે સરભર કરવામાં આવશે. આ ખાસ યાદ રાખવાનું. ચાલો હવે આગળ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે ચોથો મુદ્દો. તો શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે ખાસ જે જગ્યાઓ પસંદગી પામેલ ઉમેદવારો જે તે કેટેગરી સરભર હા કરવામાં આવશે. શારીરિક અશક્ત વ્યક્તિઓ માટે અનામત રાખવા બાબતે નીચે મુજબની જોગવાઈઓ દર્શાવવામાં આવેલી છે. કુલ જગ્યાઓ કેટલી છે? ત્રીસ છે. દિવ્યાંગ માટે અનામત જગ્યાઓ કેટલી દર્શાઈ છે? ટોટલ બે જગ્યાઓ દર્શાઈ છે. કેટલી છે? બે. આ ખાસ યાદ રાખવાનું છે. ચાલો આગળ, શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોને અરજી પત્રકમાં ચોક્કસ માહિતી આપવાની રહેશે. બરાબર, માહિતી કેવી આપવાની છે? ચોક્કસ આપવાની છે.
ચાલીસ ટકા તેથી વધુ, જો પંચોતેર ટકાથી વધુ ઓછું ઓછી શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા ઉમેદવારો જ શારીરિક અશક્તતાનો લાભ મેળવવા પાત્ર રહેશે. કેટલો જોબશે મિત્રો? પંચોતેર ટકા તેવા ઉમેદવારો જ લાભ લઈ શકશે. જો એમાં પણ ઓપ્શન દર્શાય છે, શ્રવણની ખામી, સાંભળવાની ખામી, બીજા નંબરમાં હલનચલન અશક્તતા, ત્રીજા નંબર અથવા તો મગજનો લકવો, તે પૈકીની કઈ શારીરિક અશક્તતા છે તે સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આપણું કામ શું છે મિત્રો? આરોગ્ય સાથે કામ કરવાનું છે, એટલે ખાસ આ મુદ્દા ઉપર તમારે ધ્યાન દોરી દેવાનું, બરાબર? ચાલો આગળ. હવે જે મિત્રો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે છે તેમના માટે ખાસ યાદ રાખો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે ઉન્નત વર્ગનો ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો ન થતો હોય તે અંગેનું સામાજિક અને ન્યાય અધિકતા વિભાગના છ બે ઓગણીસો છન્નુના ઠરાવથી નિયત થયેલ પરિશિષ્ટ ક મુજબ અથવા તો ઉક્ત વિભાગના સત્યાવીસ ચાર બે હજાર દસના ઠરાવ નિયત કરાવેલ ગુજરાતી નમૂના પરિશિષ્ટ ચાર મુજબ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ખાસ યાદ રાખવાનું. ત્યાર પછી કોમ્પ્યુટરની જાણકારી જુઓ, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કોમ્પ્યુટરનું કમ્પલસરી માગે છે દરેક જગ્યા ઉપર. ટ્રિપલ સી નું સર્ટિફિકેટ માન્ય રહેશે મિત્રો. ઉમેદવારે રાજ્ય સરકારના સામાન્ય અને વહીવટી વિભાગના તેર આઠ બે હજાર અઢારના સરકારી ઠરાવ મુજબ બે હજાર સાત બાર ત્રણ વીસ ગ પ થી નક્કી કરેલ અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. જે કોઈ પણ તાલીમ સંસ્થા હોય તેની માર્કશીટ જોવશે, પ્રમાણપત્ર કમ્પલસરી માંગ્યું છે, અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી અથવા તો સંસ્થાના કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા અથવા તો ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો ધોરણ દસ અથવા તો ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ. ધોરણ દસમાં કોમ્પ્યુટર વિષય હોય, ધોરણ બારમાં કોમ્પ્યુટર વિષય હોય તો પણ માન્ય રહેશે, બરાબર? આ યાદ રાખવાનું છે. જો ભારતનો નાગરિક હોવો જોઈએ, આ ખાસ યાદ રાખવાનું છે. નાગરિક તત્વ મેળવેલું હોવું જોઈએ ઉમેદવારે. ત્યાર પછી આ આગળ હવે અરજી પત્રકમાં શું શું સામેલ કરવાનું રહેશે આ ખાસ યાદ રાખો. એક કરતા વધુ જાહેરાત માટે અરજી કરવાની હોય તો જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. પ્રત્યેક અરજી સાથે બિન અનામત વર્ગ અથવા તો પાંચસો રૂપિયાનો અનામત વર્ગેનો અથવા તો બસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. બરાબર, આ યાદ રાખવાનું છે. અરજી ફી વગરની અગ્રિમ નકલ વિચારણા લેવામાં આવશે નહીં. આ ખાસ યાદ રાખવાનું. આ તમારે જે પહોંચ છે પાંચસો રૂપિયાની નકલ એ ખાસ તમારે જોડે રાખવાની છે. ત્યાર પછી ત્રીજા નંબર પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત અથવા માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટ, બધા જ વર્ષોની સેમેસ્ટર, અસલ પ્રમાણપત્રો, તેની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. તેમજ અનુભવ અંગેના પ્રમાણપત્રો પણ રજૂ કરવાના રહેશે અને કોલેજના આચાર્ય દ્વારા અપાયેલ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. કોઈ પણ સંજોગોમાં અરજી ફી પરત આપવામાં આવશે નહીં. આ બી આપણે યાદ રાખવાનું છે. જો શૈક્ષણિક લાયકાતમાં આપણે ખાસ યાદ રાખવાનું, બધા સેમેસ્ટરની માર્કશીટ કમ્પલસરી માગશે. તે સિવાય જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કમ્પલસરી છે મિત્રો, તે જ ફોર્મ ભરી શકશે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. બરાબર, ટોટલ ત્રીસ જગ્યા દર્શાવી છે. જગ્યાની સંખ્યા કેટલી છે? ત્રીસ છે. બરાબર, જુઓ આપ ખાસ યાદ રાખો તમે, લેખિત કસોટી છે, પોતાના ખર્ચે જવાનું રહેશે. મૂળ શૈક્ષણિક લાયકાતના કોર્સને અનુરૂપ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવશે. અન્યથા ગુજરાતમાં અંગ્રેજી વિષયના પ્રશ્નોનું માધ્યમ અંગ્રેજી રહેશે. બરાબર છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. કમિશનર ભાવનગર મહાનગરપાલિકા, આ ખાસ યાદ રાખવાનું તમારે. જુઓ આપણે તમામે તમામ ટોપિકો વિશે ચર્ચા કરી લીધી છે ઓલરેડી, જે મહત્વના મુદ્દા છે. બરાબર છે. તો જે બહેનો તૈયારી કરવા માંગે છે તે બહેનો વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી અમારી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, અમારી ટેલિગ્રામ લિંક પણ આપેલી છે, તે સિવાય અમારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. એ જે બહેનો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. ચાલો આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ખાસ ધ્યાન રાખજો, જે બહેનોએ એએનએમ નો કોર્સ કર્યો છે તે બહેનો જ ફોર્મ ભરી શકે છે. બરાબર, એટલે એફએચડબલ્યુ ની ભરતી તેમના માટે જ છે. ચાલો મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ચાલો.